આ મનુ અને શત્રુપાનું જે ચરિત્ર છે ને, અને જે રીતે એનું કન્યાદાન થાય છે, આર્ષ પ્રકારે વિવાહ થાય છે, એ ખરેખર ચરિત્ર બધાએ વાંચવા જેવું છે. જેમ ચૈત્ર માસમાં તમે પેલું ઓખાહરણ વાંચો ને, એમ આ વાંચવા જેવું છે. કોક વાર વાંચજો, બહુ મજા આવશે. સંસ્કાર શું હોય, કેવા હોય, આપણને શીખવા મળે. બોલો રણછોડ. આપણે તો રણછોડરાય એટલે બધાને યાદ રહે છે ને. કહું કેમ યાદ રહે છે? કદાચ તમને નહીં પણ બીજા બધાને તો એવું હશે જ. પ્રભુ પાસે જાઉં, પ્રસાદ મૂકી કહું, ચાલતા ડાકોર જાઉં, પેલા રણછોડરાયને કહું, ક્યારે એક રાતમાં કરોડપતિ થાઉં. તો તિતિક્ષા એટલે કે સહનશીલતા, ગૃહસ્થાશ્રમનો પહેલો નિયમ છે સહનશીલ થવું. એ જ તો આજકાલ કોઈનામાં રહ્યું નથી, ધીરે ધીરે સહનશીલતા ઘટતી જાય છે. તિતિક્ષવઃ કારુણિકાઃ, અત્યંત કારુણિક, કમ્પેશનેટ. સુહૃદઃ સરદયતા, દરેકની સાથે સરદયતા, સિમ્પથી નહીં, એમ્પેથી. સર્વદેહી નામ, જેટલા દેહધારીઓ છે એ દરેકની સાથેનો આપણો વ્યવહાર કેવો હોય? સરદયતા ભર્યો. અજાત શત્રવ શાંતા, અજાત શત્રુ, જેનો હજી સુધી કોઈ શત્રુ જન્મ્યો નથી તે અજાત શત્રુ. શાંત, ગુસ્સે થવાના 100% વ્યાજબી કારણ હોય છતાં પણ જે ગુસ્સે ન થાય એનું નામ શાંત. પણ આપણે તો નામ જ શાંતિલાલ હોય અને નાક ઉપર, ટેરવા ઉપર ગુસ્સો જ હોય. નામ હસમુખલાલ હોય પણ કરે શું? આખી જિંદગી રડ્યા જ કરે. જે રડે એનું ભાગ્ય રડ્યા કરે ને જે હસે એનું ભાગ્ય હસ્યા કરે. એટલે જ ઘરડિયાઓ કહેતા કે ના કે એને કૂતરા ભસે, હા કે તે હૈયે વસે. આ બધી નાની નાની વસ્તુઓ છે પણ બહુ કિંમતી છે. અત્યારના સમયમાં આપણને આપણો દૃષ્ટિકોણ જીવન પ્રત્યેનો કેળવવા માટે બહુ આવશ્યક છે.